તમે હકીકત જોઈ, પાણી ક્યાંય આવ્યું નથી અને છતાં દર બીજા ત્રીજા દિવસે સરકારે નળથી જળ યોજના હેઠળ છાપાઓમાં મોટી મોટી જાહેરાતો આપી છે. કેટલી કામગીરી થઈ, કેટલા કરોડ કેન્દ્ર સરકારે આપ્યા, કેટલા ઘરોમાં નળથી પાણી પહોંચ્યું, એવા દાવાઓ થાય છે ત્યારે સરકારને શરમ નહીં આવતી હોય? આ દાવાઓમાં કેટલો દમ છે આપ જુઓ છો. પુરાવા આપવા આ mahisagarનું એક ગામ જ પૂરતું છે. આવા તો અનેક ગામ છે કે જ્યાં આવી જ સ્થિતિ છે, છતાં સરકારના દાવા તો છે જ. તો નજર કરીએ સરકારે કેટલા ગામમાં યોજનાનો લાભ પહોંચાડ્યો તેમના દાવા મુજબ. હકીકત ભલે અલગ હોય, સરકારનો દાવો શું છે તે આપને બતાવીએ બિગ વોલ પર, જેથી કરીને આપ સમજી શકો કે ખરેખર વાસ્તવિકતા અને દાવાઓમાં કેટલો ફરક છે. સરકાર એવું કહે છે કે 150 તાલુકાના 15,438 ગામોમાં નળ લગાવ્યા. નળ માની લો લગાવી પણ દીધા હોય, પાણી જ નથી આવતું. હવે પાણી ના આવતું તો નળ લગાયા શેના માટે છે? ત્રણ ત્રણ વર્ષથી તો mahisagarનું આ ગામ નળ લાગી ગયા હોવા છતાં પાણી માટે રાહ જોઈને મહિલાઓ બેઠી છે. તો એનો કોઈ અર્થ ખરો? જે આંકડા છે તેનો? નળ લગાવવાનું કામ નથી, પાણી પણ તો પહોંચાડવું પડશે. જો કે દાવો એવો કરે છે કે 86,75,000 ઘરોમાં પાણી પહોંચાડ્યું, તો પછી આવા તો અનેક ગામ અમે અનેક રિપોર્ટમાં બતાવ્યા, અઢળક ગામ ગુજરાતના કે જ્યાં પાણી પહોંચ્યું જ નથી. તો આ જોવા કોણ ગયું? આ ડેટા કોણે આપ્યો? આની ખરાઈ કોણ કરશે? આપે તો આંકડો આપી દીધો, જેમ આપણે આકાશી દાવાઓ કરો છો અને વિકાસની વાતો કરો છો, વાસ્તવિકતાનું શું? 2020-21માં જુઓ, આ દાવો છે, દાવા મુજબ 10,94,000 ઘરોમાં નળ લગાવવામાં આવ્યા એવો સરકાર દાવો કરે છે કે નળ આટલા લાગી ગયા છે. અધિકારીઓએ કેટલું કામ કર્યું એ તો અમે રિપોર્ટમાં આપને બતાવ્યું. ત્યારબાદ જો દાવાને આગળ લઈ જવામાં આવે તો 21-22માં સરકાર કહે છે કે 9,57,000 ઘરોમાં નળ લગાવ્યા. હવે આટલા બધા ઘરોમાં દર વર્ષે લાગતા હોય ને તો કદાચ હવે કોઈ ઘર બચ્યું પણ નહીં હોય બાકી, જો બધે નળ લાગી ગયા હશે તો. એટલે આટલા વ્યાપક પ્રમાણમાં આ કોઈ વ્યક્તિઓ નહીં, આખે આખા ઘર, એટલે 10 લાખ ઘર તમે આ વર્ષે લગાવો, એની પહેલા 15 લાખ લગાવો, તો પછી હવે કયા ઘર બચ્યા હશે? પાણી પણ નથી, નળ પણ નથી. આપ જુઓ કેન્દ્ર સરકારે જે ગ્રાન્ટ ફાળવી છે તે 2018-19માં 222 કરોડ ફાળવવામાં આવ્યા છે. 19-20માં વધારવામાં આવ્યા જે 390 કરોડ થયા. સૌથી મહત્વનો આંકડો હવે જુઓ, 2021-22માં અહીં જે 222 કરોડ છે તેના 983 કરોડ થઈ જાય છે અને 2022-23માં તો 2557 કરોડ કેન્દ્ર સરકાર આટલી ગ્રાન્ટ ફાળવે છે. અને આટલી ગ્રાન્ટ ફાળવ્યા છતાં પણ સ્થિતિ આપ જોઈ શકો છો કે જેટલા ગામો આપ જુઓ ક્યાંય કોઈ કામ થયા નથી. તો પછી આ રૂપિયા જાય છે ક્યાં? આ રૂપિયા આપના આકાશી દાવા બંને જે છે તે હવાબાજી હોય તેવું વધારે લાગી રહ્યું છે, કારણ કે લોકો સુધી યોજનાનો લાભ પહોંચતો નથી. આવા અનેક ગામડાઓ છે. આપ જ્યારે આદિવાસી વિસ્તારોમાં, છેવાડાના ગામોમાં આવી ગામની સ્થિતિની મુલાકાત લો તો હજુ પણ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે અને આ સ્થિતિ બદલાવી ખૂબ જરૂરી છે.